Bhavnagar Social Media Monitoring Team, Technical Cell, LCB ભાવનગરમાં ફરજ બજાવતા police constable Harichandrasinh Gohil social media ઉપર ચાંપતી નજર રાખી રહ્યા હોય ત્યારે જોવા મળેલ એક અજાણ્યા શખ્સે ફેસબુક એકાઉન્ટ નરવણસિંહ પઢિયાર નામના પ્રોફાઇલ ઉપર ગુજરાત રાજ્ય બહારના વિડીયોને બોટાદનો વીડિયો હોવાનું દર્શાવી પોતે આ વીડિયો ગુજરાત પોલીસનો ન હોવાનું જાણવા છતાં વીડિયો ઉપર લખાણ લખી પોસ્ટ મૂકી લોકો ખેડૂતોને ગેરમાર્ગે દોરી ગુજરાત પોલીસની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના ઈરાદાથી તેમજ પ્રજામાં પોલીસ પ્રત્યે ધિક્કાર અને ભયની લાગણીઓ ઉત્પન્ન થાય અને પ્રજામાં પોલીસ વિરુદ્ધ ઉશ્કેરાટ થાય અને બોટાદ હડલડ ગામની માફક પોલીસ પ્રજા વચ્ચે ઘર્ષણ થાય, જાહેર તોફાનો થાય તેવી અફવાઓ ફેલાવવા સહિતની ટીટોડિયા ગામ રહેતા નરવણસિંહ નગાભાઈ પઢિયાર સામે ફરિયાદ નોંધાવી હતી. જેના પગલે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન રિસોર્સ દ્વારા પેરોલ ફરલો ટીમે ગણતરીના કલાકોમાં આરોપી નરવણસિંહ નગાભાઈ પઢિયારની ભાળ મેળવી તેની વિરુદ્ધ ભાવનગરના ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવીને આરોપીને ઝડપી લીધો હતો.